આજે વધુ એકવાર બેંક કર્મચારીઓએ હડતાલનું એલાન કર્યું છે. બેંક કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે. અટલાદરા ખાતે બેંકના કર્મચારીઓ દ્વારા હડતાલ કરી અને બેનર અને પોસ્ટર સાથે બેંક બહાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સરકારની આર્થિક નીતિના વિરોધમાં બેંક કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે. સેન્ટ્રલ ટ્રેડ યુનિયન દ્વારા રેલી અને સભા સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા. ચાર જેટલા અલગ અલગ જે આર્થિક નીતિમાં ફેરફાર કરવામાં આવ્યો છે તેને લઈને બેંક કર્મચારીઓનો આ વિરોધ છે. સરકાર દ્વારા દાખલ કરાયેલા ચાર લેબર કોડનો વિરોધ કરી રહ્યા છે. એક તો 5 દિવસનું અઠવાડિયું કરવામાં આવે, એટલે કે 5 દિવસનું સપ્તાહ અમલી બનાવવામાં આવે તેવી માંગ છે બેંક કર્મચારીઓની. એ સિવાય બેંકોમાં પૂરતી ભરતી કરવામાં આવે, જૂની પેન્શન યોજનાના તરફેણમાં નેશનલ પેન્શન યોજના, નેશનલ પેન્શન સિસ્ટમ પાછી ખેંચવા માટેની માંગ તેઓ દ્વારા કરવામાં આવી રહી છે અને જેને લઈને બેંક કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે.
કેન્દ્ર સરકાર તરફથી જે ચાર લેબર કોડ અમલમાં લાવવામાં આવી રહ્યા છે એની સામેનો આ વિરોધ છે. દેશના 10 કેન્દ્રીય મજૂર સંગઠનો બીએમએસ સિવાય એ આ હડતાલનો કોલે ભારત બંધનું એલાન આપેલ છે. એમાં બેન્કિંગ ઉદ્યોગના પણ 3 સંગઠનો જોડાયા છે અને 4 લેબર કોડ જે કર્મચારીઓની હિતની વિરુદ્ધમાં છે એ પાછા લો એ અમારી આજની મુખ્ય માંગણી છે.
ખાસ કરીને વાત કરીએ તો સપ્તાહમાં 5 દિવસ કામ કરવાની પણ માંગ છે. જો આ માંગ નહીં સ્વીકારવામાં તો શું આગળ શું રણનીતિ?
એ કામદારો પાસે સંઘર્ષ સિવાય કોઈ બીજો વિકલ્પ નથી, એટલે સંઘર્ષ આગળ વધશે અને એ સંઘર્ષ થોડો વધારે ગહેરો થશે. બરાબર. અમે આ બીજી સ્ટ્રાઇક કરી રહ્યા છે આ મહિનામાં, તો પગાર કપાઈને કરીએ છીએ એટલે અમને પણ એનું દુઃખ છે આમ, અને ગ્રાહકને પણ જે મુશ્કેલી પડે એનું પણ અમને દુઃખ છે. પરંતુ સરકાર તરફથી અમારી માગણીઓ, જસ્ટ માગણીઓ નહીં સ્વીકારાઈને અમારી પર આ સ્ટ્રાઇક ઠોકી દેવામાં આવે છે, તો સરકાર પણ એટલી જ જવાબદાર છે.
સરકાર હસ્તક્ષેપ કરશે કે અમને ખબર નથી, પણ સેન્ટ્રલ ટ્રેડ યુનિયન્સ અને બેંક કર્મચારીઓના ત્રણ યુનિયન્સ છે, એ લોકો આનું નિરાકરણ નહીં આવે તો ચોક્કસ આગળ જલદ બીજા આકરા પ્રોગ્રામો પણ આપવામાં આવશે અને આ જે ચાર લેબર કોડ છે એની સામેની જે લડાઈ છે એ લડાઈ ચાલુ રહેશે.
बैंक के सारे संगठन जो है वो इस यूनियन में साथ में आए, फ्रेटर्नल सपोर्ट दिया है सभी ने और AIBA, AIBO और बेफी ने इस स्ट्राइक को कॉल किया है और हम लोग इस मांग को आगे लेकर जाएंगे, क्योंकि लेबर कोड को लेकर के जो हमारी मेन डिमांड है उसको लेकर के हम सरकार से लड़ाई लड़ेंगे। खास करके NPS जो है, जो आज की यंग जनरेशन को एक्सेप्टेबल नहीं है, उसको हटाने के लिए, स्क्रैप करने के लिए भी हमारी विशेष रूप से मांग है कि पुरानी जो पेंशन स्कीम है उसको लागू किया जाए और ये लेबर कोड जो लागू करने की कोशिश कर रही सरकार, इसको स्क्रैप किया जाए, इसको लागू हम होने नहीं देंगे। और 5 डे की भी जो डिमांड हमारी है उसको भी हम आगे लेकर के जाएंगे। सरकार के सामने हमारी मांग रखी हुई है और सरकार ने हमको लिखित में आश्वासन भी दिया कि हम देने वाले, लेकिन 2 साल से वो लंबित है मांग और उसको हम लेके रहेंगे, इसलिए इस हड़ताल को हम आगे लेकर के जाएंगे।